અંકલેશ્વરમાં મહિલાના ગળામાં રહેલ સોનાની ચેન સાથેનું પેન્ડલ આંચકી ફરાર થયેલ લબરમૂછિયા સહિત બે ચેન સ્નેચરોને પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વરના જ્યોતિ ટોકીઝ પાસે બસની રાહ જોઈને ઊભેલા મહિલાના ગળામાં રહેલ સોનાની ચેન સાથેનું પેન્ડલ આંચકી ફરાર થયેલ લબરમૂછિયા સહિત બે ચેન સ્નેચરોને પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચના હાંસોટ તાલુકાના અણિયાદરા ગામની નવી નગરીમાં રહેતા રમીલાબેન પટેલ ગત રોજ ખરીદી કરવા માટે અંકલેશ્વર ખાતે આવ્યા હતા. જેઓ ખરીદી કરી જ્યોતિ ટોકીઝ પાસે બસની રાહ જોઈને બેઠા હતા. તે સમયે પાછળથી આવેલ અજાણ્યા ઈસમે મહિલાએ ગળામાં પહેરેલ પેન્ડલ સાથેની રૂપિયા 1,26,000 સોનાની ચેન તોડી ફરાર થઈ રહ્યો હતો. તે સમયે મહિલાએ બુમરાણ મચાવતા અન્ય લોકો દોડી આવ્યા હતા. તે દરમિયાન બે પૈકી એક ઈસમે ટોળાને ચપ્પુ બતાવી બાઇક લઈ હાંસોટ તરફ ભાગવા જતા મહિલાએ અન્ય બાઇક સવાર સાથે અન્ય સ્નેચરોનો પીછો કર્યો હતો, પણ તેઓ ચકમો આપી ભાગી ગયા હતા. તે સમયે પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી લબર મુછિયા સહિત બે ચેન સ્નેચરોને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપી અને મૂળ ઉત્તર પ્રદેશ ખાતે રહેતા અભિષેક પટેલ સાથે અનેક સગીરની ધરપકડ કરી છે. આરોપીઓ ચોરીની બાઇક લઈને ચેન સ્નેચિંગ કરવા જતા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. અગાઉ આરોપીઓએ કેટલા ગુનાને અંજામ આપ્યો છે તે સહિતની દિશામાં પોલીસે તપાસનો ઘમઘમાટો શરૂ કર્યો છે.
ગતરોજ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ચેઇન સ્નેચિંગની ઘટના બનેલી હતી. એ ઘટના અનુસંધાને પોલીસને પેટ્રોલિંગમાં જ હતી અને પોલીસ દ્વારા જેવી માહિતી મળતા પોલીસે તે ચેઇન સ્નેચરોનો પીછો કર્યો અને દિલધડક પીછો કરી અને આ ચેઇન સ્નેચરોને પકડી પાડવામાં આવ્યા છે, જેમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર તથા એક આરોપી અભિષેક કુમાર વિજયકુમાર પટેલ, જે મુખ્યત્વે ઇલાહાબાદ શહેર ઉત્તર પ્રદેશના છે, તેમને પકડી પાડવામાં આવ્યા છે. તેની પાસેથી મુદ્દામાલ 1,26,500 કે જે સોનાનું પેન્ડલ હતું અને ચેન હતો એ રિકવર કરવામાં આવ્યો છે. આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. ઘટના એવી બની હતી કે ગઈકાલ સવારે 11થી 11:30ની વચ્ચે મેઇન એ ડિવિઝન પોલીસ સ્ટેશનના રોડ પર આ ચેઇન સ્નેચિંગની ઘટના બની હતી. લોકો દ્વારા તેને પડકારવામાં આવતા તેને ચપ્પુ દેખાડીને લોકોને પકડતા અટકાવ્યા પણ હતા અને એ બાબતની પણ કલમો એડ કરી અને એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને પોલીસે ત્વરિત રિસ્પોન્સ આપી અને એક્શનમાં આવી અને પોતાના પ્રયત્નથી અને પીછો કરીને આ આરોપીઓને પકડી પાડ્યા છે.
સર, આ આરોપીનો ઉંમર શું છે અને ભૂતકાળ ઇતિહાસ કેવો છે?
આ બેઝિકલી જે ચોરીની બાઇકનો એમણે ઉપયોગ કર્યો છે.
બાઇક ચોરી, બાઇક.
આ જે બાઇક જે એમણે યુઝ કરી હતી ચોરીના કામે, ચોરીની બાઇક હતી અને એ બાબતે સુરત ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયેલો છે, તે પણ ડિટેક્ટ થયો છે આની સાથે અને એ બાઇક પણ રિકવર કરવામાં આવ્યું છે. અને આવી ચોરીની બાઇકોને નો ઉપયોગ કરી અને જે વલ્નરેબલ ટાર્ગેટ હોય તેને હથિયાર દેખાડી અથવા પોતે હથિયાર સાથે રાખી અને ચેઇન સ્નેચિંગ કરવાની એમની એમો રહેલી છે મુખ્યત્વે.
ભૂતકાળ ઇતિહાસ.
ભૂતકાળ ઇતિહાસ બાબતે તપાસ ચાલુ છે. અન્ય કોઈ ઇસમો પણ આમાં સંડોવાયેલ છે કે તેની પણ તપાસ આમાં પોલીસ કરી રહી છે.